હજારો યોનિઓમાંથી પસાર થઈને માનવરૂપી શરીરમાં આત્મા પ્રવેશ કરે છે. તેનું એક જ મુખ્યત્વે કારણ છે કે કે આ શરીરમાંથી પસાર થઈને મોક્ષની પ્રાપ્તિ મળે, સમાધિની પ્રાપ્તિ મળે. પણ આ સમયમાં સમાધિની પ્રાપ્તિ કેવી રીતે મેળવવી, તેના શું પગલાં છે, તેની શું રીત છે, તે આજે આપણે સિદ્ધ યોગી દશરથ બાપુના મુખેથી જ સાંભળશું. તો જોઈએ આપણે આ વિડીયોમાં કે કેવી રીતે સમાધિ મેળવવી.
એટલે અમે સમાધિ ઉપલબ્ધ કરેલી છે. જે લોકો સમાધિ પ્રાપ્ત કરી લે ને એ લોકો કીડીથી માંડી અને હાથી સુધી દરેકની સાથે ડાયરેક્ટ વાત કરી લે, સબકોન્શિયસ માઇન્ડથી સીધી વાત થઈ જાય.
જી.
મારું ગામ છે ધોળકા તાલુકામાં. ધોળકા તાલુકાનું સાકોદરા કરીને ગામ છે મારું. અને સાકોદરા ગામ છે એમાં મારી બધી ફેમિલી રહે છે. બે બહુ નાની ઉંમરમાં આવેલો અહીંયા નોકરી કરવા માટે નંદાસણ. નંદાસણમાં મેં દસ પંદર વર્ષ સુધી નોકરી કરી અને પછી મેં ભગવાનનું ભક્તિ કરવા લાગ્યો, શિવની. તો પછી અમે ભગવાનનું ભજન કરવા લાગ્યા. તો અમે અષ્ટાંગ યોગની ઉપાસના કરેલી છે. એટલે એમાં પેલા હઠયોગ આવે, નેતિ, ધોતી, બસ્તી, નવલી, તાટક, કપાલ ભાતી, એને હઠયોગ કે અને ખટકર્મ કે.
જી બાપુ.
એ ખટકર્મ કરવાથી આપણામાં શરીર શુદ્ધિ થાય
જી.
અને જ્યારે સંપૂર્ણ શરીર શુદ્ધિ થઈ જાય એટલે પછી રાજયોગની ઉપાસના કરવાની હોય. તેમાં સંયમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. તો પછી એ બીજા આઠ ભાષા આવે છે. એટલે અમારામાં હઠયોગ છે એને ફિઝિકલ ફાઉન્ડેશન કહેવાય, કે ભાઈ જે લોકોએ હઠયોગની ઉપાસના કરેલી હોય એ વ્યક્તિએ આસન સિદ્ધ કરેલું હોય. અને પછી રાજયોગની જ્યારે ઉપાસના કરવામાં આવે, સંયમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. તો સમાધિ જ્યારે ઉપલબ્ધ થાય ને ત્યારે તે સાધકની અંદર પ્રાણવહા નાડી અને મનોવહા નાડી, એ બંને નાડીનું પિયોરીકરણ થઈ જાય. એટલે અમારામાં પ્રથમ પહેલા નાદની ઉપાસના કરવામાં આવે.
એટલે સુરતા દોરી સંભાળી અને જોડો શબ્દની માઈ, ધારા પકડી અને ધ્યાન કરો તો દત્ત પકડશે બાઈ. એટલે ગિરનારમાં બધા નાદ બ્રહ્મની ઉપાસના કરે, તો મેં સોહમ ઉપાસના કરેલી છે. એટલે જે સોહમ છે એ મનનું નામ છે. હા, અને મનના દેવતા ચંદ્રમા છે, એટલે ચંદ્રનું નામ બી સોહમ છે, મનનું નામ બી સોહમ છે અને ચંદ્રનું નામ બી સોહમ છે અને શિવનું નામ બી સોહમ છે. હમ અને પવનની જે સાયકલ ચાલે છે તે સૂર્ય છે, સૂર્ય. અને ચંદ્રનું નામ છે હંસ અને સૂર્યનું નામ છે પરમહંસ. એટલે જ્યારે હંસ અને પરમહંસનું મિલન થાય ત્યારે એવું કે છે કે શિવ અને શક્તિનું મિલન થઈ. હમ એટલે સુરતાધારી સંત કોઈ ઉલટ લગાવે ધ્યાન, મન પવનને ધીર કરી અને ભૂલે દેહનું ભાન. એટલે અમે યોગની સાધના કરેલી છે. યોગની સાધના કરતા કરતા મન અને પવનની ગતિ એક થઈ ગયેલી છે. એટલે અત્યારે અમે જે સિચ્યુએશનમાં છીએ એ ઝીરો ડાયમેન્શનમાં રહેવી છે. ને ઝીરો ડાયમેન્શન છે તેમાં જેટલા બી બ્રહ્માંડમાં દેવી દેવતાઓ છે એ બધા ઝીરો ડાયમેન્શનમાં રહે. ને ઝીરો ડાયમેન્શન છે એ સંપૂર્ણ સમાધિ છે.
જી.
એટલે અમે સમાધિ ઉપલબ્ધ કરેલી છે. જે લોકો સમાધિ પ્રાપ્ત કરી લે ને એ લોકો કીડીથી માંડી અને હાથી સુધી, બેક્ટેરિયાથી માંડી અને ગરુડ સુધી, અને તૃણ વનસ્પતિથી માંડી અને વડ વૃક્ષ સુધી દરેકની સાથે ડાયરેક્ટ વાત કરી લે.
બરોબર. જી.
સબકોન્શિયસ માઇન્ડથી સીધી વાત થઈ જાય. કારણ કે અમે કોઈ પણ સૃષ્ટિ સાથે વાત કરવી ને તો એની આરએનએ અને ડીએનએ ની ડિસઇન્ફેક્શન ચેમ્બરમાં જેનેટિક મેમરી આવે.
જી. ઓહો.
એ જેનેટિક મેમરી છે એ સમાધિથી માઇન્ડની કક્ષાઓ બધી મેથેમેટિક કરેલી છે. એટલે કીડીથી માંડીને હાથી સુધી દરેકની નાદની ફ્રીક્વન્સી કેટલા ગીગાહર્ટ્ઝ પર ચાલે છે.
તો અમે પોતે પોતાની મેથેમેટિક બનાવેલી છે એટલે પ્લસ માઇનસ કરી શકીએ.
જી.
બેક્ટેરિયાથી ગરુડ સુધી દરેક પરિંદાની ફ્રીક્વન્સી કેટલા ગીગાહર્ટ્ઝ પર ચાલે છે નાદની. એટલે અમારી પોતાની મેથેમેટિક્સ છે એટલે પ્લસ માઇનસ કરીને પૂછી લે કે ભાઈ તમે શું કરો છો, કેમ આવ્યા છો, શું કામ આવ્યા છો, તમારો રૂલ્સ અને રેગ્યુલેશન શું છે, ડિસિપ્લિન તમારી આઈડેન્ટિટી છે. એટલે એ રીતે દીકરા સમાધિમાં આ બધું સબકોન્શિયસ માઇન્ડથી સીધી વાત થાય એમ. શરીરનું શુદ્ધિકરણ આપણી બોડીમાં મળ હોય અને સપ્તમ ધાતુનો મળ કે, એટલે આપણે જ્યારે કોઈ પરમપદને પ્રાપ્ત કરવા માટેની ઉપાસના કરવી યા કોઈ દેવી દેવતાઓની ઉપાસના કરીએ
જી. જી. જી.
તો એ ઉપાસના છે ને એ પરિપક્વ ત્યારે થાય જ્યારે આપણી શરીરમાં રહેલો મળ છે, આપણા મનમાં રહેલો મળ છે, બુદ્ધિમાં ચિત્તમાં રહેલો મળ છે, એ મળ જ્યારે પરિપક્વ થઈ જાય ત્યારે આપણી ઉપર અનુગ્રહ કરે.
જી.
દેવી દેવતાઓ છે, ગુરુઓ છે, એનલાઇટેન ગુરુઓ છે, તો આપણી સાધના છે એ સિદ્ધ થઈ જાય.
જી.
અને હજી પણ બાપુએ આગળ કહ્યું છે એવા કયા પ્રકારના યોગ અને ધ્યાન કરવા જેથી કરીને સમાધિનો માર્ગ વધુ સરળ અને ઝડપી બનાવી શકાય, તો તે અંગેનો વિડીયો આવનારા સમયમાં આવશે. તેથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવી અને આ વિડીયોને વધુને વધુ લોકો લગીન શેર કરો. જય ગિરનારી.